નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ખાસ કાર્યક્રમ સાથે હું છું દક્ષા. દર્શક મિત્રો, આખે આખી આગાહી જ બદલાઈ ગઈ છે. ગુજરાતમાં ચોમાસાના વિદાયની તારીખ જાહેર થઈ છે. અનેક આગાહીઓ ખોટી પડશે. નવરાત્રીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે અને ગરબા રસિકો માટે એક મોટા સમાચાર છે. ભારતીય હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી સપ્તાહથી ગુજરાતમાંથી ચોમાસું ધીમે ધીમે વિદાય લેવાનું શરૂ કરશે. આનો અર્થ એ છે કે આ વર્ષે નવરાત્રીમાં વરસાદનું વિઘ્ન નહીં નડે અને ખેલૈયાઓ મન મૂકીને ગરબા રમી શકશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સામાન્ય રીતે 25 સપ્ટેમ્બર સુધીમાં ચોમાસું રાજ્યમાંથી વિદાય લેતું હોય છે, પરંતુ આ વર્ષે તે પહેલા જ વિદાય લે તેવી સંભાવના છે. ચોમાસાની વિદાયની શરૂઆત સામાન્ય રીતે ગુજરાતના કચ્છ વિસ્તારથી થાય છે અને છેલ્લે તે દક્ષિણ ગુજરાતમાંથી વિદાય લે છે. હાલમાં હવામાન પર અસર કરનાર ન્યુટ્રલ અલનીનો અને ન્યુટ્રલ ઇન્ડિયન ઓશન ડાયપોલ જેવી સ્થિતિ પ્રવર્તી રહી છે. જો કે ચોમાસાના અંતમાં નબળી નકારાત્મક આઈઓડીની સ્થિતિ સર્જાવાની શક્યતા છે, જે ચોમાસાની વિદાય માટે અનુકૂળ સંજોગો ઊભા કરશે. આ ખુશખબર વચ્ચે એક નાની આગાહી પણ છે. આગામી 14થી 16 સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદની શક્યતા છે. આ પછી હવામાન ખુશનુમા અને ગરબા માટે સંપૂર્ણ રીતે અનુકૂળ બની જશે. નોંધનીય છે કે આ વર્ષે ગુજરાતમાં અત્યાર સુધીમાં સિઝનનો 108% જેટલો વરસાદ થઈ ચૂક્યો છે, જે ખેડૂતો અને સામાન્ય જનતા માટે રાહતરૂપ સાબિત થયું છે. તો આવનાર દિવસોમાં ગરબાની પ્રેક્ટિસ પૂરજોશમાં શરૂ કરી દો, કારણ કે હવે વરસાદ તમારા ઉત્સાહને ખલેલ પહોંચાડશે નહીં તેવી આગાહી પણ કરવામાં આવી છે. ત્યારે આ મુદ્દાને લઈને કરીએ ચર્ચા. ચર્ચા માટે આપણી સાથે જોડાયા છે હવામાન નિષ્ણાંત જયપ્રકાશ માઢક. જયપ્રકાશજી, સર્વપ્રથમ તો બી ઇન્ડિયામાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
પહેલો પ્રશ્ન મારો એ રહેશે કે આવી આગાહી કરવામાં આવી છે કે વરસાદ નવરાત્રીમાં ખલેલ પાડશે નહીં, શું લાગી રહ્યું છે?
એ વાત મને ખરી લાગે છે. આઈએમડી મુજબ ભારતમાં સામાન્યથી અધિક વરસાદ સપ્ટેમ્બર મહિનામાં થવો જોઈએ, 109%થી વધારે, એ હકીકત છે. અને ગુજરાતમાં પણ સામાન્યથી અધિક વરસાદ સપ્ટેમ્બરમાં જોવા મળે એ પણ બરાબર છે. અને એને કારણે મોન્સૂનની જે વાપસીની ક્રિયા છે ચોમાસાની એ ડિલે થાય.
પણ મારું એમ માનવું છે કે જો કે 25 સપ્ટેમ્બર પહેલા મોન્સૂન વિડ્રોલ નહીં થાય, પરંતુ નવરાત્રિમાં વરસાદનું કોઈ વિઘ્ન નહીં આવે. એનું કારણ છે કે કદાચ એક બે નોરતામાં છૂટો છવાયો વરસાદ થાય, પણ 3 સપ્ટેમ્બરે જે સિસ્ટમ બંગાળની ખાડીથી આપણા તરફ આવેલી, રાજસ્થાન અને મધ્યપ્રદેશ ઉપર જે ગયેલી અને જેને કારણે આપણે ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં, કચ્છમાં ખૂબ સારો વરસાદ પડ્યો, મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડ્યો, દક્ષિણ ગુજરાતમાં પણ ખૂબ સારો વરસાદ પડ્યો. એ જે મોસમી પ્રણાલી છે એ હવે સિંધ પાકિસ્તાન તરફ ચાલી ગઈ છે અને એની કોઈ અસર હાલ ગુજરાત ઉપર નથી. પણ આગામી પણ જે 12-13 સપ્ટેમ્બરની 12-13 તારીખ એ જે બંગાળની ખાડીના ઉત્તર પશ્ચિમ ભાગમાં એક ઓરિસ્સા અને આંધ્રના તટ ઉપર જે સિસ્ટમ બનેલી એ જે છે એ સૌરાષ્ટ્ર, કચ્છ, રાજસ્થાન, મધ્યપ્રદેશ સુધી ફરી વખત આવે એવી સંભાવના છે. તો એને કારણે 20 તારીખ સુધીમાં, ખાસ તો 14થી 20 તારીખ સુધીમાં, 14થી 17-18 સુધીમાં ગુજરાતમાં વરસાદ આવે એવી શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આ વરસાદ જોવા મળશે અને આ વરસાદ જે છે એ સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના જે ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી એ વિસ્તારમાં આ વરસાદ છે એ જોવા મળશે. પણ એ વધુમાં વધુ 17-18 તારીખ સુધી, 14થી 18, અને બીજે છૂટો છવાયો વરસાદ થશે કચ્છમાં. પણ આ દક્ષિણ ગુજરાતમાં સુરત છે, નર્મદા છે, એ તાપી છે, ત્યાં વલસાડ છે, ત્યાં વરસાદ જોવા મળશે. પણ એ બધું 30 તારીખે પૂરું થઈ જશે. એટલે મારું એમ માનવું છે કે નવરાત્રીમાં ખાસ વિઘ્ન નહીં આવે. કદાચ 2-3 નોરતામાં છૂટો છવાયો વરસાદ ક્યાંક પડી શકે. જી બેન.
ચોક્કસથી જયપ્રકાશજી, આગળ આપને પૂછવા માંગીશ કે આ વર્ષે જે ચોમાસાની પેટર્ન રહી છે તે કેવી હતી, તેના સંદર્ભે વિસ્તારપૂર્વક જરા અમારા દર્શકોને જણાવશો.
આ વર્ષે તમે જોયું કે બંગાળની ખાડીમાં બહુ પેલા બન્યા, સિસ્ટમો બની, સર્ક્યુલેશન બન્યા, એ લો પ્રેશરમાં ફેરવાણા. છેલ્લે છેલ્લે તો એક ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશન સુધી પણ એક ગયું, કારણ કે ચાઇનાથી જે ટ્રોપિકલ સ્ટોર્મ આવેલું એનો અવશેષ ભયો અને એને કારણે અહીંયા જે ભેજ હતો એમાં વધારો થયો અને એને કારણે આપણે છેલ્લે જે વરસાદ જોયો ડીપ ડિપ્રેશનને કારણે એ બધું જોવા મળ્યું. આ વખતે બીઓબી ની અંદર છે ને બહુ વધારે સિસ્ટમો બની છે. એનું કારણ છે કે એન્સોનું કન્ડિશન છે ને એ ન્યુટ્રલ છે. આમાં આપણે જેમ કહ્યું શરૂઆતમાં આઈઓડી ભાગ ભજવે છે, એમજેઓ ભાગ ભજવે છે, એન્સો ભાગ ભજવે છે. તો આ એન્સો નામનું જે પરિબળ છે એની કન્ડિશન ન્યુટ્રલ હોવાને કારણે અને બીઓબીમાં ખૂબ વધારે સિસ્ટમો બની છે, હજી એક પછી એક આવતી જાય છે. અને હજી હું એમ માનું છું કે ઓક્ટોબરથી ડિસેમ્બરમાં 2 થી 4 આ સિસ્ટમો બનશે અને એમાં 2 તો સ્ટ્રોંગ હશે. પણ અરબ સમુદ્ર આ વખતે નિષ્ક્રિય રહ્યો છે. એનું કારણ છે કે અરબ સમુદ્ર જે છે એમાં આઈઓડી જે છે એ પોઝિટિવથી નેગેટિવ તરફ ઝૂકેલું છે, એટલે અરેબિયન સી બહુ સક્રિય રહ્યો નથી. પણ હું એમ માનું છું કે છતાં ઓક્ટોબર નવેમ્બરમાં અરેબિયન સીમાં એકાદો ચક્રવાત ઊભો થઈ શકે છે. તો આ બીઓબી સક્રિય હોય તો આપણને ખૂબ લાભ મળે. એટલે ગુજરાતમાં બેક ટુ બેક જે સિસ્ટમો આવી તો એને કારણે આપણે ચોમાસું સારું રહ્યું છે, વરસાદ સારો રહ્યો છે. હજુ પણ મેં કહ્યું એમ 13 તારીખે બનેલી જે સિસ્ટમ છે એ ફરી પાછી એ જ ટ્રેક ઉપર, એટલે કે આંધ્રના ઓરિસ્સાના તટ ઉપરથી ફરી પાછી મધ્યપ્રદેશ, છત્તીસગઢ એ બાજુ ચાલશે, રાજસ્થાન તરફ જશે, એને લીધે ગુજરાત મધ્યપ્રદેશ તરફ જશે, એને લીધે ગુજરાત ઉપર પણ ફરી વરસાદ આવે એવી શક્યતા છે. અને મહારાષ્ટ્રમાં પણ એને કારણે વરસાદ આવે એવી શક્યતા છે. એ મહારાષ્ટ્ર તરફ ઝૂકેલી રહેશે એને કારણે પણ, એને કારણે આપણું જે દક્ષિણ ગુજરાત જે છે ત્યાં સારો વરસાદ આવશે આવી શક્યતા છે. પણ 20 પછી ખાસ કઈ વરસાદ મારી દ્રષ્ટિએ જણાતો નથી. જી.
ચોક્કસથી જયપ્રકાશજી, આ વર્ષે ચોમાસું ક્યારે વિદાય લેશે અને બીજું કે જે આખે આખી આગાહી જ બદલાઈ ગઈ છે તે બાબતને લઈને આપનું શું વિચાર છે?
હાજી, આ વર્ષે હું એમ માનું છું કે ઓફિશિયલી ચોમાસું છે એ આપણે રાજસ્થાનથી વિદાય લેતું હોય છે. એ 25 સપ્ટેમ્બર પહેલા એ વિડ્રોલ નહીં થાય, 25 સપ્ટેમ્બર પછી એ વિડ્રોલ થશે. અને આપણે તો આપણા વરસાદ જે છે નક્ષત્રો આધારે વર્ષા ઋતુ છે, તો અત્યારે જે નક્ષત્ર ચાલે છે એ નક્ષત્રો પ્રમાણે જોઈએ તો આ જે નક્ષત્ર છે પૂર્વ ફાલ્ગુની એ બહુ સારું ગયું છે, એમાં ભેંસ વાહન હતું. હવે આજથી ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર બેસવાનું છે, એનું વાહન શિયાળ છે.
એટલે શિયાળ વાહન હોવાને લીધે શિયાળ છે એમાં ભેંસ, દેડકો, મોર હોય તો અતિવૃષ્ટિ થાય, પણ આ શિયાળને કારણે અમુક જગ્યાએ 2 થી 4 ઇંચ દક્ષિણ ગુજરાતમાં વરસાદ આવશે, ક્યાંક 1-2 ઇંચ આવશે. મધ્ય ગુજરાતમાં થોડો ઓછો વરસાદ આવશે. સૌરાષ્ટ્રના જે કેટલાક જિલ્લાઓ દરિયાકાંઠાને અડીને રહેલા છે એની અંદર પણ છૂટો છવાયો અને ક્યાંક છે ભારે વરસાદ આવી શકે, ક્યાંક 1-2 ઇંચ વરસાદ આવી શકે. આ રીતનો વરસાદ જોવા મળશે. આ નક્ષત્ર ઉત્તર ફાલ્ગુની એટલે જેને ઉત્તરા કહેવામાં આવે છે. તો ઉત્તરા વિશે એવું કહેવાય છે કે જો વર્ષે ઓતરા તો ધાન ન ખાય કૂતરા. એટલે કે એટલો બધો વરસાદ, આ પાછોતરો વરસાદ છે, ઘણો બધો વરસાદ આવે તો પછી એ કૂતરા પણ ધાન્ય ન ખાય એટલું બધું ધાન્ય પાકે, આવું કહેવાય છે. તો આપણે ઈચ્છીએ કે આ જે સિસ્ટમ છે જે આવી રહી છે, જે મહારાષ્ટ્ર તરફ જઈ રહી છે, તો એ સિસ્ટમને કારણે જે દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ આવે, મધ્ય ગુજરાતમાં પણ સારો વરસાદ આવે, એને લીધે સૌરાષ્ટ્રના કેટલાક દરિયાકાંઠાને અડીને રહેલા જિલ્લાઓમાં પણ સારો વરસાદ આવે અને બીજે છૂટો છવાયો સારો વરસાદ આવે એવી આપણે આશા રાખી રહ્યા છીએ. પણ પછી 27 સપ્ટેમ્બરે હાથીઓ બેસશે. આ જે નક્ષત્રમાં વરસાદ આવશે ને એ શ્રાદ્ધ પક્ષમાં વરસાદ આવશે, એટલે એમાં બપોર પછી બપોર પછી વાદળા થાય અને જ્યાં પડે ને ત્યાં ખૂબ વરસાદ પડી જાય. ક્યાંક 1-2 ઇંચ પડી જાય, ક્યાંક 3-4 ઇંચ પડી જાય, એવી એની પેટર્ન હોય છે. તમે વડીલોને પૂછો ને કે શ્રાદ્ધમાં વરસાદ કેવો આવે, તો બપોર પછી તમને આમ ક્ષિતિજ ઉપર વાદળા દેખાય, ધીમે ધીમે વાદળા ઘેરાઈ જાય અને પડે ત્યાં બહુ વરસાદ પડી જાય. વળી બીજે દિવસે જુઓ તો બીજા કોઈ ગામમાં વરસાદ પડે. આ રીતની વરસાદની પેટર્ન હોય છે. હવે 27 સપ્ટેમ્બરથી હાથીઓ બેસશે, તો આપણા નક્ષત્ર પ્રમાણે તો જે આઈએમડી પ્રમાણે જે હોય તે કે ભાઈ ચોમાસું વિદાય લેશે આમ તેમ, પણ હું તો એમ માનું છું કે હાથીઓ પણ વરસશે, કારણ કે આ વખતે એનું વાહન મોર છે અને મૃગશીરનો ઓવાળ હાથીઓ તાણે. તો મૃગશીર નક્ષત્રમાં આપણે શરૂ શરૂમાં વરસાદ થયેલો, તો હાથિયાની અંદર પણ વરસાદ જોવા મળશે એવી શક્યતા છે. એ 27 સપ્ટેમ્બરથી એ હાથીઓ બેસવાનો છે. તો હવે આ જે નવરાત્રીની વાત છે કે ભાઈ નવરાત્રીમાં વરસાદ આવશે કે નહીં, તો આપણે ઓફિશિયલી ચોમાસાની વિદાય થઈ જાય તો એમ કે વરસાદ ન આવવો જોઈએ, પણ એવું કાંઈ નથી.
જી
હાથિયામાં પણ ઝાપટા આવી શકે. અમે નાના હતા તો હાથિયામાં પતાકડા બાંધ્યા હોય તો પલળી જતા, તો એવો છૂટાછવાયા ઝાપટા હાથિયાની અંદર આવી શકે છે. એટલે નવરાત્રીમાં સાવ કોરું રહે એવું હું માનતો નથી. પેલા 2-3 દિવસ છે એમાં છૂટો છવાયો ક્યાંક વરસાદ આવી શકે અને પછી હાથિયામાં પણ આ વરસાદ આવી શકે છે. એટલે મારું એમ માનવું છે કે સાવ એકદમ નિર્વિઘ્ને થાય એવું તો નહીં બને, પણ બે ચાર નોરતા બહુ સારા રહેશે અને એની અંદર કોઈ પણ પ્રકારનું વિઘ્ન નહીં આવે અને બધા માણી શકશે, આવું મારું માનવું છે.
મહત્વનું છે જયપ્રકાશજી, જે ન્યુટ્રલ અલનીનો અને ન્યુટ્રલ આયોડી જેવી સ્થિતિઓ છે તે ગુજરાતના હવામાનને કઈ રીતે અને કેવા પ્રકારની અસરો કરે છે?
આ જે તમે જે પરિબળો કયા એ ન્યુટ્રલ હોવાને લીધે ગુજરાતનું જે ચોમાસું છે આમાં આઈઓડી છે ને એ નેગેટિવ તરફ ઝૂકેલું છે. એ છે તમે કહો છો એવું, પણ એ જરા નેગેટિવ તરફ ઝૂકેલું છે, તો એને કારણે આ વખતે એવું બન્યું છે.
જી,
અને એન્સો છે એની કન્ડિશન ન્યુટ્રલ છે, તો આ બે બે પરિબળોને કારણે એવું બન્યું છે કે અરેબિયન સી નિષ્ક્રિય રહ્યો છે અને બીઓબીમાં સારી સિસ્ટમો બની છે અને એને કારણે વરસાદ છે એ સારો રહ્યો છે. આ બંનેની સંયુક્ત અસરથી એ આવું બન્યું છે બેન.
સામાન્ય રીતે આ જે પરિબળો છે તેની કેવા પ્રકારની અસર જોવા મળતી હોય છે, ખાસ કરીને ગુજરાતના હવામાન પર?
જી હા, તો એ સામાન્ય રીતે મેં આપને કહ્યું કે આ જે પરિબળો છે એ ચોમાસામાં ખૂબ ભાગ ભજવતા હોય છે. એમજેઓ નામનું પરિબળ પણ ખૂબ જ ભાગ ભજવતું હોય છે અને આઈઓડી છે એને કારણે એ જો એ નેગેટિવ ન હોય અને એ પોઝિટિવ હોય તો આપણે અરેબિયન સીમાંથી સારો લાભ મળતો હોય છે અને એને કારણે આપણે અરેબિયન સી ઉપર ચક્રવાતો ઊભા થતા હોય છે. હું તમને વાત કરું કે આ વખતે અરેબિયન સીની અંદર એક ચક્રવાત ઊભો થશે ઓક્ટોબર નવેમ્બરમાં અને ઓક્ટોબરથી ડિસેમ્બરમાં બીઓબીમાં 2 થી 4 ચક્રવાતો ઊભા થવાના છે. આવી ચક્રવાતોની સંભાવના રહેલી છે. આમાંથી વાવાઝોડામાં કોણ પરિણમે એ અત્યારે આપણે કહી શકીએ નહીં, પરંતુ એ આગળ ઉપર એના ઉપર વોચ રાખીએ તો આપણને એ ખબર પડી શકે કે આ ચક્રવાતો છે એ કેવો ભાગ ભજવશે. પણ એ ચોમાસાની સિઝન નથી, એ પોસ્ટ મોન્સૂનની વાત છે, એટલે એમાં એ થઈ શકશે. જી જી બેન.
જયપ્રકાશજી, હાલમાં જે આ નવી આગાહી કરવામાં આવી છે તેને નવરાત્રી મહોત્સવને ધ્યાનમાં રાખીને જે ગરબા ખેલૈયાઓ છે, ગરબા રસિકો છે, તેમના માટે ખુશખબર ગણી શકાય કે કેમ?
તો દર્શક મિત્રો, આખે આખી આગાહી જ બદલાઈ ગઈ છે. જ્યાં બિલકુલ, ગુજરાતમાં ચોમાસાના વિદાયની તારીખો જાહેર થઈ છે. અનેક આગાહીઓ ખોટી પડશે. સાથે સાથે નવરાત્રીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે અને ગરબા રસિકો માટે એક મોટા સમાચાર આ વચ્ચે સામે આવ્યા છે. ભારતીય હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી સપ્તાહથી ગુજરાતમાંથી ચોમાસું ધીમે ધીમે વિદાય લેવાનું શરૂ કરશે. આનો અર્થ એ છે કે આ વર્ષે નવરાત્રીમાં વરસાદનું વિઘ્ન નહીં નડે અને ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સામાન્ય રીતે 25 સપ્ટેમ્બર સુધીમાં ચોમાસું રાજ્યમાંથી વિદાય લેતું હોય છે, પરંતુ આ વર્ષે તે પહેલા જ વિદાય લે તેવી સંભાવના છે. ચોમાસાની વિદાયની શરૂઆત સામાન્ય રીતે ગુજરાતના કચ્છ વિસ્તારથી થાય છે અને છેલ્લે તે દક્ષિણ ગુજરાતમાંથી વિદાય લે છે. હાલમાં હવામાન પર અસર કરનાર ન્યુટ્રલ અલનીનો અને ન્યુટ્રલ ઇન્ડિયન ઓશન ડાયપોલ જેવી સ્થિતિ પ્રવર્તી રહી છે. જોકે ચોમાસાના અંતમાં નબળી નકારાત્મક આયોડીની સ્થિતિ સર્જાવાની શક્યતા છે, જે ચોમાસાની વિદાય માટે અનુકૂળ સંજોગો ઊભા કરશે. તો આ ખુશખબર વચ્ચે એક નાની આગાહી પણ કરાઈ છે કે આગામી 14થી 16 સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદની શક્યતા છે. આ પછી હવામાન ખુશનુમા અને ગરબા માટે સંપૂર્ણ રીતે અનુકૂળ બની જશે. નોંધનીય છે કે આ વર્ષે ગુજરાતમાં અત્યાર સુધીમાં સિઝનનો 108% જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો ખાસ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.